નમસ્કાર, હું hitaxi chachadiya આપ સૌનું સરદારનું સામર્થ્ય નામની સિરીઝના આજના અંતિમ એપિસોડમાં હાર્દિક સ્વાગત કરું છું. આજના અંતિમ એપિસોડમાં જાણીએ વલ્લભભાઈ પટેલના જીવનના અંતિમ સમય વિશે. આજે જાણીએ વીર વલ્લભભાઈ આપણી આ પવિત્ર ધરા પરથી વિદાય લીધી હતી તે સમયના પ્રસંગ વિશે. સરદાર સાહેબની 76મી વર્ષગાંઠ 31 ઓક્ટોબર 1950ના રોજ દેશભરમાં ઉજવવામાં આવી. ગુજરાતે તે પ્રસંગે મહોત્સવ મનાવ્યો હતો, એટલે સરદાર સાહેબની તબિયત સારી ન હોવા છતાં એ કારણે સરદાર સાહેબે સૌને મળવાનો લાભ જતો ન કર્યો અને અમદાવાદ આવ્યા. સારું થયું કે આવ્યા, કારણ કે સરદાર સાહેબ ગુજરાતમાં આવ્યા એટલે ગુજરાતની પ્રજાને તેમના દર્શનનો અનેરો લાવો મળ્યો. અમદાવાદથી જતા પહેલાં સરદાર સાહેબ પણ આંખ ભરીને પોતાની મૂળ કર્મભૂમિ અને ત્યાંના પોતાના જૂના સાથીઓને જોઈ શક્યા. સ્થાપનાથી માંડીને આજ સુધી એકધારો રસ લઈ જે સંસ્થાઓનું સંવર્ધન અને પ્રગતિ સાધવા તેઓ સતત મથ્યા હતા તેવા નવજીવન અને ગુજરાત વિદ્યાપીઠ સંસ્થાઓના ઉત્સવ ઉજવ્યા. મહાત્મા ગાંધીજીની પ્રેરણાથી નવજીવન ટ્રસ્ટે વર્ષોથી મનમાં સેવેલો સંકલ્પ પૂર્ણ કર્યો અને તેમના નવા મકાનનું સરદાર સાહેબના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ બધું સરદાર સાહેબને માટે શાંતિથી જવાની તૈયારીમાં પ્રભુએ સંકેત્યું હતું એ ત્યારે કોને ખબર હતી? એમને પોતાને કંઈ ઊંડે ઊંડે એમ હતું ખરું કે ફરી ન પણ મળીએ, એટલે તેઓ તો મનમાં સૌની વિદાય લઈને જ અમદાવાદથી ગયા હશે. ગુજરાતની ફૂલપાખડી સ્વીકારીને અમદાવાદથી દિલ્હી ગયા ત્યારે તેમને મનમાં એમ હતું કે હજી ગુજરાતમાં બીજો ભાગ જોવાનું બાકી છે, તો ફરી જાન્યુઆરીમાં જઈશ એમ બે હપ્તે ગુજરાતના સૌ ભાઈઓ બહેનો અને કાર્યકર્તાઓને મળવાનો ખ્યાલ હતો. પરંતુ દિલ્હી ગયા પછી તબિયતે પાછો ઉથલો માર્યો અને તબિયત વધુ લથડવા લાગી, એટલે તેમને મુંબઈ લઈ જવામાં આવ્યા. મુંબઈ આવીને બે દિવસ તો સારું લાગ્યું, એટલે સૌને થયું કે મુંબઈની હવા હવે ઠીક સુધારો કરી આપશે, પણ એ તો ઓલવાતા દીવાનો છેલ્લો ચમકારો જ હતો. ગુરુવારની રાત પછી તબિયત વધુને વધુ લથડતી જ ગઈ અને શુક્રવારે એટલે કે 15 ડિસેમ્બર 1950ને સવારે 9:37 આપણા વંદનીય વીર સરદાર વલ્લભભાઈ પટેલે આપણી આ ભારતની પવિત્ર ધરા પરથી કાયમ માટે રજા લીધી હતી. આવી જ રીતે સરદાર સાહેબ છેલ્લા શ્વાસ સુધી આપણા દેશનું અને પ્રજાનું વિચારીને પોતાનું આખું જીવન દેશ માટે સમર્પિત કરી દીધું હતું. આજે સરદારનું સામર્થ્ય નામની સિરીઝને પૂર્ણ કરતા પહેલાં સરદાર સાહેબને મારા શબ્દોમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. નડિયાદની ધરા પર જન્મેલા, કરમસદની માટીમાં કર્તવ્યોનું વાવેતર કરનાર, ખેડૂતના હક માટે ઝઝૂમી પ્રજામાં જાગૃતિ લાવનાર, અંગ્રેજ સરકાર સામે લડી અડીખમ ઊભા રહેનાર, એકતાના ધ્વજને રાષ્ટ્રીય ગૌરવનું ચિહ્ન બનાવનાર, સોમનાથના પુનર્નિર્માણથી આશાનું દીવડું પ્રગટાવનાર, રાષ્ટ્રને વિખૂટું થતું અટકાવી એક લોહી જેવું અખંડ ભારત રચનાર એવા લોખંડી પુરુષ આપણા વંદનીય સરદાર વલ્લભભાઈ પટેલને તેમની પ્રતિમા જેટલી ઊંચી છે તેટલો ઊંડો છે તેમનો સંદેશ. એકતા, સમર્પણ અને અડગતા ધરાવનાર સરદાર સાહેબને મારા સતસત વંદન. જય સરદાર.